સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા પુણા પોલીસ સ્ટેશન ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધનું કારણ એક હોસ્પિટલના લોકાર્પણ પ્રસંગે થયેલા આપના નગરસેવકોની પોલીસ દ્વારા કરાયેલી અટકાયત છે. કાર્યકરોનો આરોપ છે કે આ અટકાયત દરમિયાન પોલીસે વિરોધ પક્ષના નેતા સહિત અન્ય નગરસેવકોને માર માર્યો હતો. વિરોધ પક્ષના નેતાને પેટના ભાગે ઈજા થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે આપના કાર્યકર્તાઓએ આ ઘટનાના વિરોધમાં હાથમાં બેનરો સાથે પુણા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. તેમણે પોલીસની દાદાગીરીનો આક્રોશ વ્યક્ત કરીને જવાબદાર પોલીસ કર્મીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
ગઈકાલે સુરત મહાનગરપાલિકા દ્વારા 50 બેડની એક હોસ્પિટલ, જેની અમે છેલ્લા 4 વર્ષથી કોરોના કાળ સમયથી માંગ કરતા હતા, એ હોસ્પિટલ બનીને તૈયાર થઈ ગઈ અને ગઈકાલે એ હોસ્પિટલનું ઓપનિંગ એટલે કે એનો શુભારંભ હતો, લોકાર્પણ હતો. અને આ કાર્યક્રમમાં અમારા વિપક્ષ નેતા સાથે તમામ કોર્પોરેટરોને મહાનગરપાલિકાના જનપ્રતિનિધિ હોવાના નાતે અને વિસ્તારના જનપ્રતિનિધિ હોવાના નાતે આમંત્રણ હતું. અમને ગૌરવ હતું કે અમારા વિસ્તારમાં અમે એક 50 બેડની હોસ્પિટલ લાવ્યા, લોકોના માટે આરોગ્યપ્રદ સુવિધાઓ સરળતા સાથે મળી રહે, બહુ દૂર જવું ન પડે, ખોટા પૈસા ખર્ચવા ન પડે, સરકારની ફરજના ભાગરૂપે આરોગ્ય સુવિધાઓ જનતાને આપવા માટે જે હોસ્પિટલ બની એ હોસ્પિટલના શુભારંભમાં અમે જતા હતા, અમારા કોર્પોરેટર જતા હતા, અમારા કાર્યકર્તાઓ જતા હતા અને ગૌરવ સાથે જતા હતા કે આપણા વિસ્તારમાં એક 50 બેડની હોસ્પિટલ બની રહી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીથી આ સહન ન થયું. એને એમ થયું કે અમે કામ કરીએ છીએ ને આ લોકો કેમ આવે? અમે એટલા માટે આવીએ છીએ કે અમને 25-25 હજાર લોકોએ મત આપ્યા છે. આ વિસ્તારમાંથી અમને લોકોએ 60-60, 70-70% લોકોએ મત આપ્યા છે. આ વિસ્તારમાંથી ભાજપ અને કોંગ્રેસ સાથે સાથે તમામની ડિપોઝિટ જનતાએ ડોલ કરી છે અને જનતાએ એક આશા રાખી છે કે અમારા જનપ્રતિનિધિઓ અમારા માટે કામ કરશે. તો જ્યારે સરકારી કોઈ સુવિધા ઊભી થતી હોય તો એ સુવિધા જનતાના ટેક્સ હોય, એ ટેક્સ જનતાના પરસેવાની કમાણી છે અને એ પરસેવાની કમાણીના રૂપે સરકારની તિજોરીમાં એક ટેક્સ આવે ને એનાથી એક સુવિધા ઉપલબ્ધ કરાવવાની ત્યાં અમારે જવાનું હોય, ગૌરવ સાથે જવાનું હોય અને બહુ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં અમારે ભાગ લેવો જોઈએ એવું અમે માનીએ છીએ. અને અમારે જવાનું હતું અને અમે ગયા, અમને આમંત્રણ હતું. માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા અમારા વિપક્ષ નેતા અને તમામ નગરસેવકોને આમંત્રણ હતું કે તમારા વિસ્તારમાં હોસ્પિટલનું લોકાર્પણ છે તો તમે સૌ આવજો. અને અમે જેવા ત્યાં પહોંચ્યા, ગાડીમાંથી હજી ઉતર્યા તો પોલીસને ખબર નહીં, અમને તો પાછળથી એવું જાણવા મળ્યું કે આપણા કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને કહેવાતા જેને પોતાને વેમ છે કે હું મંત્રી છું એવા પ્રફુલભાઈ પાનસેરિયાએ પોલીસને ઓર્ડર કરી દીધો કે આ લોકોને કોઈને ઉપલબ્ધ રાખવાના નથી. તો અમે તમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે અમે જનતાના પ્રતિનિધિ છીએ.
કોઈના ગુલામ નથી. અમે અમારા વિસ્તારમાં કામો થતા હોય ત્યાં જઈશું. અમે સુરત મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ, અમે ટ્રસ્ટી છીએ. જનતાના હિત માટે જનતાનું કામ થતું હોય ત્યાં ગૌરવ સાથે જ્યાં અમારે હાજરી આપવાની હોય ત્યાં અમે હાજરી આપીશું. જ્યાં અમારે વિરોધ કરવાનો હોય ત્યાં છાતી ઠોકીને વિરોધ કરશું. ભાજપની કૂટનીતિનો, ભાજપની જનતાના વિરોધની નીતિનો જ્યાં પણ વિરોધ કરવાનો હશે ત્યાં વિરોધ કરીશું. ગઈકાલનો અમારો કાર્યક્રમ કોઈ પણ પ્રકારનો વિરોધનો કાર્યક્રમ નહોતો. અમારા 5-6 કોર્પોરેટરો આ વિસ્તારના અને સાથે સાથે થોડાક કાર્યકર્તાઓ જે ફ્રી હતા એ ગૌરવ સાથે આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ગયા હતા. પરંતુ ભાજપથી સહન ન થયું અને ભાજપે પોતે પોલીસ મોકલી અને અમારા નગરસેવકોની અટકાયત કરી લીધી. આટલેથી જ પોલીસ અટકી નહીં, ખબર નહીં પોલીસને એવો શું વધારાનો પાવર આપી દેવામાં આવ્યો કે અમારા વિપક્ષ નેતાને ડબ્બામાં બેસાડીને અને ડબ્બાની જે બારીઓ હતી એ બારીઓ બંધ કરી દીધી અને અંદર અમારા વિપક્ષ નેતા સાથે સાથે કોર્પોરેટરોના ઉપર હાથાપાઈ કરવામાં આવી, જેના કારણે અમારા વિપક્ષ નેતાને પેટમાં વાગી ગયું. અમારા દંડક રચનાબેન છે એમને પણ ઝાપટોનો માર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યો અને સાંજે એવી જાણકારી મળી કે ડી સ્ટાફના પોલીસવાળા હતા. હવે કોને ખબર પોલીસવાળા હતા કે ભાજપે મોકલેલા ગુંડાઓ હતા, આપણને તો ખબર નથી, કોઈ ડ્રેસમાં નહોતું. અને એ સમયે વિપક્ષ નેતાની તબિયત લથડી એટલે એમણે કીધું કે મને પોલીસ સ્ટેશન, મને દવાખાને લઈ જાઓ, મારે જવું છે, મારી તબિયત બગડે છે. છતાંય પોલીસવાળા એ વાનને ફેરવા રાખે છે 1.5 કલાક સુધી. 100 નંબરમાં અમારા કોર્પોરેટરે ફોન કરીને વર્દી લખાઈ, તમે અહીંયા આવો, અમને બળજબરી કોઈ ઉઠાવીને લઈ જાય છે, અમને સમજાતું નથી કે કોણ છે. જેમની જવાબદારી લોકશાહીનું રક્ષણ કરવાની છે એ તાનાશાહીનું રક્ષણ કરે છે અને અમારા જેવા સામાન્ય માણસો જે જનતાના પીડામાંથી ચૂંટાઈને આવ્યા છે, જનતા વતી ચૂંટાઈને આવ્યા છે, એમને ગોળ ગોળ ફેરવે છે. હવે પીસીઆર વાન જે વર્દી અમે લખાવવામાં આવી 100 નંબર પર ફોન કરીને એ વર્દી લખાયેલી એ પોલીસની પીસીઆર વાન એ ડબ્બા પાસે આવીને કહે છે કે ભાઈ તમારો ડબ્બો ઊભો રાખો, અમને આમાંથી ફોન આવ્યો, અમારે એમને લઈ જવા પડશે. તોય ઊભા નથી રાખતા. એ એમ કહે છે કે અમે પોલીસવાળા તોય ઊભા નથી રાખતા. છેલ્લે અમારે માનનીય પોલીસ કમિશનર સાહેબને ફોન કરીને વિનંતી કરવી પડી કે આ કેવી તાનાશાહી, ક્યાં ફરે છે, કોના ઓર્ડરથી ફરે છે. અને ત્યારે પોલીસ કમિશનરે એમ કીધું કે ઊભી રાખીને એમને હજીરા પોલીસ સ્ટેશન લઈ જાઓ, ત્યારે લઈ જાય. એનો અર્થ એમ થયો કે પોલીસના વાનની અંદર જે લોકો બેઠા હતા એ કેમ માની લેવું કે પોલીસ છે? લુખ્ખાઓ જેવું, ગુંડાઓ જેવું, ભાજપના તાનાશાહો જેવું જે વર્તન અમારા કોર્પોરેટર સાથે કરતા હતા, આ દાદાગીરી, આ ગુંડાગીરી પોલીસવાળા ક્યારેય કરી શકે નહીં. અને જો પોલીસવાળાને એમ લાગતું હોય કે અમે આ કરી શકીએ અને અમારે કરવું જોઈએ અને અમારી આ બહાદુરી છે, અને જો એ પોલીસવાળા હોય તો હું તમામ કોર્પોરેટરોના પ્રતિનિધિ તરીકે, આમ આદમી પાર્ટીના જવાબદાર શહેર પ્રમુખ તરીકે હું કહું છું કે આ પોલીસવાળાને ચાઇના અને ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર મોકલી દેવા જોઈએ. ત્યાં એમની બહુ જરૂર છે, અહીંયા એમની જરૂર નથી. પુણા પોલીસ સ્ટેશન અમે એમના વિરોધમાં ફરિયાદ લખાવવા માટે આવ્યા છીએ કે 1.5 કલાક સુધી ફેરવા રાખ્યા. 100 નંબરમાં અમે ફોન કર્યો, પોલીસની ગાડી આવી, છતાં એ પીસીઆર વાન સાથે એમણે ડબ્બો ઊભો કેમ ન રાખ્યો અને કોના કહેવાથી આ કરવામાં આવ્યું? અમારા કોર્પોરેટર ઉપર હાથ પાઈ જેણે કરી છે, જેમનું કામ રક્ષણ કરવાનું છે, એ મારામારી ઉપર જો પોલીસ ઉતરી આવતી હોય તો એ પોલીસના વિરોધમાં અમે એફઆઈઆર નોંધ કરાવવા માટે અમારી આખી સમગ્ર ટીમ, અમારા પ્રદેશ નેતા રામભાઈ ધડુક, સુરત લોકસભાના ઇન્ચાર્જ રજનીભાઈ વાઘાણી, અમારા કોર્પોરેટરો શ્રી મહેશભાઈ અણગણ, વિપુલભાઈ સુહાગિયા, સેજલબેન માલવિયા અને તમામ કોર્પોરેટરો, અમારા પ્રદેશ નેતા મથુરભાઈ બલદાણિયા, અમે સૌ અહીંયા ફરિયાદ લખાવવા માટે આવ્યા છે કે આવી ગુંડાગર્દી કરતી વ્યક્તિ પોલીસ હોઈ શકે નહીં અને જો પોલીસ પણ હોય તો એના ઉપર એફઆઈઆર કરવામાં આવે એવી અમારી માંગ છે. અને માંગને લઈ અને પુણા પોલીસ સ્ટેશન અમે પીઆઈ સાહેબને અરજી કરવા માટે આવ્યા છીએ કે એમના વિરોધમાં એફઆઈઆર નોંધવામાં આવે.